મોડાસા શહેરના તત્વ આર્કેટના બિજમેન્ટમાંથી ગત ચાર જુલાઈના રોજ મોડાસા તાલુકાના કોલીખડ ગામના અને ડિપ્લોમા એન્જિનિયરિંગ કરતા વિદ્યાર્થીનો શંકાસ્પદ હાલતમાં મૃતદે મળ્યો હતો પોલીસે અજાણ્યા ઈસુ વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધ્યા બાદ પ્રીતના મોતની પ્રથમ માનસિક પૂર્ણતિથિ નિમિત્તે મોડાસા શહેરના મહાલક્ષ્મી ટાઉન હોલ ખાતે પ્રાર્થના સભા યોજ્યા બાદ પરિજનો સામાજિક આગેવાનો સહિત લોકોએ અરવલ્લી જિલ્લા પોલીસ વડા શેફાલી બરવાલ અને અરવલ્લી જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીખની કરવા આપી કરી હતી ભારત દેશના ગુજરાત રાજ્યના અરવલ્લી જિલ્લાના મોડાસાની બાજુમાં એક દીકરાની એક ખેત મજૂર દીકરાની કરપે હત્યા થઈ એનો આજે એક મહિનો પૂરો થયો છે વારંવાર અરવલ્લી જિલ્લાની જનતા અને સમગ્ર જનતાએ પ્રશાસન વિનંતી કરી ચાર તારીખે જ્યારે હત્યા થઈ હોય પાંચ તારીખે કેન્ડલ કાર્યક્રમ કર્યો અને પ્રશાસન સાથે રહીને આ પ્રજા માલિક હોવા છતાં શાસન વિનંતી કરી અને એકત્રીસ તારીખે આ હત્યાનો ગુનો દાખલ કર્યો દિવસ એટલે એક મહિનો થવા આવ્યો છે ત્યારે જ્યારે પ્રાર્થના સભા અરવલ્લીની જનતાએ જ્યારે પ્રાર્થના સભા રાખી હતી ત્યારે પ્રશાસનના કોઈ પણ અધિકારી ત્યાં આવ્યા નહીં ત્યારે એ દીકરાની માતા અને દીકરાના પિતાએ પોતાનું જે શબ્દ નથી કહી શકતા એટલી એમની વેદના હતી એટલે કે જો એ અહીંયા ના આવી શકતા હોય તો સમગ્ર અરવલ્લી જિલ્લાની જનતા તમે જોઈ શકો છો એ માનનીય ન્યાયાધીશ અરવલ્લી જિલ્લાના માનનીય કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા અને જ્યારે અહીંયા આવેદન પત્ર આપવા આવ્યા ત્યારે નીચે સંવિધાનિક રીતે કાયદાને હાથમાં રાખીને એમણે વિનંતી કરી અને આજે ખુશીની વાત એ છે કે અરવલ્લી જિલ્લાના આ માતાની વેદના તો સાંભળી એમણે હૈયા હૈયાધારણા પણ આપી પણ આ પ્રજાએ તટસ્થ રીતે કીધું છે કે ખેત મજૂરના દીકરાની હત્યા થઈ છે પંદરમી ઓગસ્ટ પહેલા આનો ન્યાય મળવો જોઈએ અહી મહિલાઓ છે જોઈ શકો છો કારણ કે અરવલ્લી જિલ્લાના માન્ય એસપી સાહેબ અને માન્ય કલેક્ટર સાહેબ પણ મહિલા છે અને આ મહિલાઓ જ્યારે એમની વેદના વાત કરે છે એટલે નાયક તપાસ થાય અને જે હત્યારાઓ છે એમને સજા મળે એ વાત સાથે આજે એમણે હૈયા આપી છે એ વાતની ખુશી છે પણ પંદરમી ઓગસ્ટ આવે છે એટલે ગુજરાત સરકાર અને ભારત સરકારને વિનંતી કરું કે અહીંના સંગઠનોએ માન્ય વડાપ્રધાન સાહેબ નરેન્દ્રભાઈ મોદી સાહેબને પણ આવેદન પત્રમાં લખીને પોતાની વેદના મોકલી છે કે અમને આની વાતનો ન્યાય આપો એટલે પંદરમી ઓગસ્ટ સુધી આ પ્રજા રાહ રાહશે નહીતર સમગ્ર ગુજરાત સંવિધાનિક રીતે પ્રજા જયારે રોડ ઉપર આવીને કા પ્રજા માલિક છે અને પ્રજા કહે છે કે શાસનમાં જે બેઠેલા છે એ પ્રજાએ એમને સી બનાવ્યા છે અને મારી વિનંતી છે અસ્મુખ શક્તિના વિનંતી કરે કે માનનીય મુખ્યમંત્રી સાહેબ એ માની વેદના એના ઘરે જઈને સમજે તો એમની વેદના સમજાશે કે માનનીય મુખ્યમંત્રી સાહેબને પણ દીકરો હતો જ્યારે એમનો દીકરો બીમાર પડ્યો ત્યારે મહારાષ્ટ્રની અંદર જવાનું થયું ત્યારે પ્રજાના પૈસે પ્લેન ધારવાહ ત્યાં ગયા હતા અને આ તો અરવલ્લી તો બાજુમાં એક જિલ્લો છે તમે કલાકમાં એ અને બીજી વાત એ કરું ઐતિહાસિક ની અંદર આ જિલ્લાને ને આ દીકરો અનુસૂચિત જાતિનો નો દીકરો છે દરેક ને ખબર હશે છતાં પણ

એવું વિચારતો હતો કે ભાઈ આ બનાવ કેવી રીતે બન્યો અને એ બનાવમાં કાયદો અને વ્યવસ્થાની રીતે પોલીસ ડિપાર્ટમેન્ટે તપાસ શરૂ કરી છે આજે એના આ કાર્યક્રમમાં અહીંયા ઉપસ્થિત રહ્યો દીકરાને શ્રદ્ધાંજલિ છે આવા આશાસ્પદ યુવાનોના આ રીતે મોત એ ખૂબ જ ગંભીર બાબત છે હું આજના શ્રદ્ધાંજલિના પ્રસંગે તંત્રને એક વિનંતી પણ કરીશ અને એક એમને અમારા વતીથી એક અમારી એમની નમ્ર વિનંતી છે કે આવો જે બનાવ બન્યો છે એની બેસી ફરી એકવાર તંત્ર ને વિનંતી છે અને આજના પ્રસંગે એના પરિવારને આ દુઃખ ની ઘડીએ એમને કુદરત એમને એક સપોર્ટ આપે એવી વિનંતી સાથે આ દીકરાને ફરી વખત શ્રદ્ધાંજલિ પાડવી